તો લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે, દેશભરમાં મોદી મોદીની લહેર છે તે જોવા મળી રહી છે. આ વખતે ભાજપ છવ્વીસે છવ્વીસ બેઠકો કબજે કરવા માટે એડી ચોટીનું જોર લગાવી રહી છે. ભાજપ અને એનડીએ ગઠબંધન ચારસો પ્લસના ટાર્ગેટને પાર પાડવા માટે દસ વર્ષમાં થયેલા વિકાસ કાર્યોને જનતા સુધી પહોંચાડી રહ્યા છે. તો બીજી તરફ કેટલાક લોકો પણ પીએમ મોદીના સમર્થનમાં રસ્તા પર ઉતર્યા છે અને આવી એક સુરતની મહિલા છે જે પિંક ઓટો રીક્ષા ચલાવીને પીએમ મોદીનો પ્રચાર કરી રહ્યા છે. આ મહિલા મેં હું મોદી કા પરિવારના સૂત્રોવાળા પોસ્ટર પોતાની પિંક ઓટોમાં લગાવીને પીએમ મોદીનો પ્રચાર કરી રહ્યા છે.
ને જે મેં પોસ્ટર એવા લગાવ્યા છે કે "ઇસ ઓટો મેં સવાર મોદી કા પરિવાર", એટલે જે કોઈ બેસે. એક તો પહેલી વાત, મારે મોદીનો પ્રચાર કરું છું કે આપણે અમને આટલા બધો લાભો મળ્યા છે, તો એ તરફથી મારી રિક્ષામાં કોઈ બી બેસે એટલે પ્રચાર થાય એક જાતનો. મારે મારે પ્રચાર જ કરવો છે, કારણ કે મને આટલી બધી ઊંચાઈ પર મોદી લઈ જાય છે, તો હું બી એમના માટે કંઈક કરી શકું, કંઈક નાનું કીડી જેટલું.